પેલા બરાબર આવશે આમાં.
આશી જ હવે તૈયાર થઈ ગયો છે માલ.
આ માલે અમારે છે ને, આ લોટો છે અંદર ભરેલો.
આમાં તૈયાર છે આજ તો ભાવ છે ને.
પેલો સંજય આવશે પટેલ.
આ તો આવશે.
આ જો બંધ કરી દે આમાં.
હા.
થઈ ગયું આમાં, તાર ખાલી ખોટું ખદાવું.
થઈ ગયું ને? મેં કીધું હવે લાવો સાઈડમાં ખૂણા અહીં કોઈ આવતું હોય. હું કઉ છું, આજ તો એટલી બધી કરા ગયા છે જો.
હમ. આ તો આ બે તું આ આ લ્યો, બરોબર.
પેક બનાવે.
આવી.
પૈસા ઠીક નહીં.
તો હાલ લે છીએ બે તું વર્ષ પૈસા નહીં હાલ લે.
તો થોડા એમના જ બે હો, આમાં અંદર આવીને બેસી ગયા આપડી ગફુલી અને તમે.
ભાઈ બાર.
બહાર ચાલે, બહાર ચાલે પછી.
આ જાલી.
આ ત્રીસ વાળું હાલ લે, બરોબર.
અમારે
ત્રીસ નું હાલ ને.
લે.
મજબૂત છે.
મજબૂત
લાવ પેલા હાલ લે ભાઈ.
રોજ મજબૂત જ છે.
કડક જ હોય છે.
પીપી નાખો. આ બે તું હશે.
તારે ત્રીસ નું, ત્રીસ નું તારે તારે ત્રીસ નું લેવાનું લે.
ત્રીસ નો.
પૈસા
ઓય ના હોય મુખવાસ હોય, લઈને બેઠા છીએ.
ના હોય મુખવાસ, એટલે જંગલ છે, ખબર નહીં પડતી.
હા.
મજા આવી જાય.
મજા એટલે તમને એવો માલો કમ્પ્લેટ બનાવીએ છીએ અમે, ખબર નહીં.
કડક.
પેટી અમારા છોકરા બીજી બીજી.
લે ના, એ તું જાય ઓને ચોય લઈને આવ્યો છે એટલે તું એ તાર લેવાનું છે આમાં?
રેડી. ના.
તું લાવ પૈસા, લાવ નેવું રૂપિયા.
અમે આવીએ મોરા.
એ
અમે આવીએ છીએ પણ.
આવો ને તારા ત્રીસ આવી જાય, તારા બેના ત્રીસ બાકી છે.
અમે હાલે છે મોરા પણ.
હારું.
હવે આપો પૈસા પૈસા ના લાવે, લાખો
એ તો આપડે આમ અમુક આટલો દારૂ અમો તું પેલા મારી પોણી ભરતા આવ, લોટા મેલો પેલા મિલાઈને હાલતા ખાવાના કે કોરો કોરો.
પાછું આ કોરો કોરો આવે એટલે શું કડક પડ્યું?
હા, એક જ તું જાય જલ્દી પોણી ભરતા.
મારી અડોની ના ભૂમતા ચાર, એ મારી અડમને એને કરનાર એને કરનાર નથી તારા ઘેર, એ મારી અડમને એ એ
એ બા.
પગે કેમ લાગો છો લે?
રામ રામ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. ઉભા તો અને આટલું બધા ખાટો ટેર હું મેં કાંઈ છે.
તમને ખબર પેલા ખેમલા થયો મરસ.
ચલ, પેલો કેશોઈન છોકરો રે ના ઈ? રામ રામ. પણ અત્યારે બેતાનમાં તમે બે જોર કરી જોર કરી. એક કામ કરો, ઘેર જાઓ હજી. બાજુમાં પણ પગે લાગવા આવો, અત્યારે ના હોય.
બા બીડી લેતા આવજો, એકદમ મસ્ત મરસ.
હા જાડો હાથવીન જા. તાને એક તો એ મારી અડાણી ના ભૂમતા ચાર, એ મારી અડમને એને કરનાર.
હા, હવે કેટલા નહીં જાઉં. માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવો છો. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવો છો.
મહેમાન આવ્યો છે.
હે હું કહું, આ ગીત ગાય તને ખબર પડી?
હું આયા? હા, હોવા ભજન જ ચાહી તો હું મોબાઈલ યાર.
ભજન એટલે એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
વિશ્વાસ લે મય બની સમજાવું રે.
એટલે તું સમજી જજે, બરોબર?
હા ઠીક હે,
ગામનો છોકરો ના બગાડ તો કહી દીધું. હમણાં ત્રણ ચાર છોકરો મળે, તાર નામ લીધું.
એ તો રોજ આવે છે, રોજ આવે છે.
હા, ના લઈ લે, આ કહી દઉં.
પણ આમાં બે હેરી પૈ યાર કી મને હાલો હાલો પછી શું કરવાનું?
અરે અરે, એક બે કાલ, એક બે કાલ બેસતું વર.
હા, ઉભો પેલો છોકરો પેલો પાણી લઈને આવે એટલે મિલા જોશે પાણી.
હા, બેસતું વર.
હા, બે તું વરસ જ છે આજે. પેલા મિલન લાય, પેલા મિલન લાય પાણી લાય ભાઈ, થઈ ગયું.
સાલ મુબારક, સાલ મુબારક કરી લ્યો, ફરી નહીં મરીએ.
હા રામ રામ.
સાલ મુબારક, જય શ્રી કૃષ્ણ.
હા રામ રામ.
જય શ્રી કૃષ્ણ. સાલ મુબારક, સાલ મુબારક.
તું તારા પગે લાગ, હા તો પગે
એ તને હું કહું છું,
હા,
લાગવાનું.
આમાં આ બધું મેલ દે, આમાં આ બધું જગ્યા રોકી પછી ને તું મેલ દે ને, એકડ એકડ મેલવાનું
એ પણ મેં લઈ જજી ઘરે
લે
આગું ચો મેલવાનું હોય લે.
ગયા ગયા આવે છે આખો
બે ત્રણ દાડા આપણે બાકી નહીં રાખીએ આ વીસ રૂપિયા, બરોબર?
આ ત્રીસ નું હોય, ત્રીસ નું હોય.
હા, એ તો પછી આલુ અમાર કે જવા દે.
એ છોકરા આ લે, આવું એકડ મેલ દે ખાલી, બધું આ જગ્યા રોકે છે બધી. કોક આ બે. હા બેટા,
હાય.
તાર લે હાલ.
લે એક ભર, બીજું ભર. દસ નો ભર છે, દસ નો ભર.
હા દસ
એટલે મારા પાસે છૂટા નહીં, દસ છૂટા હાલ દઉં.
તો
હા
બસ હું થઈ ગયું.
લે.
લાય પૈસા લાય, લાય જે. હા, એ તો ગુજરાત ગાલી છે તું.
હા, એ મો ગીત ગાય યાદ હે ને તને?
હા,
ભજન ગાય.
ના,
એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
સવાસ કરી લે, સમય બની સમજાવું છું.
આર્ય યાદ રાખવાનું જીવનમાં,
હા હા
લાવડે તાર.
ગમે તેટલું દુઃખ પડે ને આર્ય ગીત ગો ને આર્ય ભજન
હા
હા હા, એટલે ફ્રેશ થઈ જાય, બધું જતું રહે.
એટલે બધું. અને જો મ અસલ ભક્ત છું તો તને જો જો ને ભજનમાં હું જોવા મારું પાછું.
હા હા,
ભગત તો દારૂ પીતા છે, ભગત તો બેસી આમ મસ્ત.
અલે મ ભજનમાં તમને જોવા મળ્યું યાર. લે થોડો હાલજે કટ્ટીનો, થોડું કટ્ટી આલુ આલુ કટ્ટીનો હાલો, હની આલુ કટ્ટીનો જ.
અમને એ પૈસા વૈસા હાલતો નહીં. હા લાય,
હા હા
નહીં આલે લાગત છે ને. નહીં આલે પૈસા નહીં
હા હાલ છે લે પકડ.
હાલે તો મારું હું મને ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, પેલા મને થોડો પેક મારવા દે, પછી વાત કર તું.
અને તમે
આજ મારે બેસતું વર્ષ.
અલે બે તો અરે યાર, હું હાલ ગીત ગાય તો ખબર ના પડી યાર.
પડી.
મારે પેલા શંકર અંગાત ફરવા જવાનું ફોન આવ્યો તો આમ હું જવો તો ચલો તૈયાર
હા
પૈસા લાવો.
છે. હેલો અજય, તો ફરવા જવું પડશે, પૈસા ના દો.
એ ઘરાક આવતો હોય મોકલો ને, પછી અમે ફરવા જ જઈએ છીએ.
જો આ ચેવો તૈયાર થયો છે ને?
કમ્પ્લીટ નવા નવા પહેરાઈ ના તો.
તો મારું નામ સન્ના અને પેલું યાદ રાખજો, પણ હું ભજનમાં ખાસ હોઉં હો.
સનો સમય બનીને સમજાવું રેવું.
મજા છું. હા,
એમ નહીં, હું કઉ છું.
દારૂડિયો દારૂ પીને નાચે, દારૂડિયો દારૂ પીને નાચે.
હે હે
કોરોના
લે, આ તો
મો ભગત છું યાર, એમ બોલતા ના યાર વધારે.
કોરોના ચોક પડશે તો પાછું બેસતું હોય બગડવાનું છે.
એવું જ લાગે હારું, આમાં થઈ ગયું આ. બે તું આ બગડા
મો યાર છે ને,
બાબા ઝાકા હોય વેડી આવશે તે.
છે ને, દારૂડિયો દારૂ પીને નાચે,
હા ના છે.
અલે
દારૂડિયો દારૂ પીને નાચે.
અલે ઉપર ઉપર પડશે પાછું હાર્યું
ઝાકલ ઓના
હા,
આજ.
તારા બે તું ના બગાડવો તો જતો રહો.
મો કહું એ
હા
હુઆ
આપમાં તારો ભા જેવો છું તો વધારે ના બોલતો.
બા, એટલે પછી આલવી પડશે.
ઓય ના
નવા લુગડા બે નહીં દેખાતો. એ બગડ્યો બગડ્યો.
બગડી જ કે આ જોક તાર ખેલ કરીશી.
ખંચેર લે છોકરા, ખંચેર.
હા ખાંચો છી નખડો
માર છોકરો નો ખંચેરા
અલે યાર, તમે તો યાર, તમે મન તો યાર રીચડા પછી યાર. જો હું તો છે ને યાર ભજન અસલ ભક્ત છું.
ઠગ ભગત ભગત હતો છે કાઢવામાં પાવડો.
એ બી કાલ તો ના કહી દીધું.
હા બીજો કાઢો પાવડો.
હા, મારા જો ખબર
પછી જા કઈ યાર હોય હેરાન કર્યા વગર ના કર. તાર બે તું ના જવો ફરવા તો એતામાં પાણીઓ કર.
માર જેવો ભગત લે પવડો બવડો ના ચાલે.
હા તો જા, તાર ભગત આવા ઠગ ભગત તાણા.
આ તાર પિતા હશી.
મહાદેવમાં દર્શન કરવા જવું તું જો
હા
હા જા મધે.
બોલતો ના.
હારું
હા
હા,
હારું.
હારું
અને યાદ છે ને?
તે માથે જવાનું?
હા, એ તો હું તને ના કર, તું તો એકન પૈસા લેવા આવું છું લેવાનું.
હા તો હું તો આવું, મારા તો ધંધો છે, તમારે પીવા આલ્યું તમે.
પેલું હું ગાય બોલજે પાછું હું ભૂલી ગયો.
સમય બનીને સમજાવું છું,
એવું નહીં લે.
તાન
એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની
નવ વિશ્વાસ જમીને સમય બની
મજાવું
સમજાવું છું.
સમજાવું છું.
આવું ગાતું રહેવાનું,
હા
હા ઠીક છે, જો તાર ઠીક છે, ઠીક છે.
દારૂ વેચતું રહેવાનું. હો, હું આવું. હો ને? અને પેલું ના ગાતા પાછા હમણાં હું ગાય દારૂ દારૂ પીને નાચે એવું ના ગાતા હો.
દારૂ
તમારે તો એવું નહીં યાર તું.
કઈ દઉં લે બોલ, હું જાઉં, હું બોલતા ના હો.
હા
હો ચૂપ હો.
હા જા,
હા જા.
એ જાને બા જાના તા તો એ બોલતા બોલતા એટલી શીખું છું.
તારો ભાસ બોલતા બોલતા હેક નક પડે એમાં.
હા જો નેકળો જલ્દી કોરોના છો.
તાને મસ્ત શંકો બે દાણા છે પરવા પરવા. ઓ આમ રસ્તામાં જો હવે દારૂ આ તો એમાં બેસતું વર્ષ છે ને શંકાના તો બાઈક ચલાવી દઉં હું. હા, ના આવત તો ચોક ભય નખા ને મારી નાખશે રે મને. માં તો ડોસી ઘેર રહેશે ના, એના અમે પેલા ઈન ઘેર જાઓ આમ પછી કોક જઈને કહું તો જ મજા આવે. આ તો તને એમને ના બધું કરે, ઘેર જા દે એના મને.
મારો સાંભળો રણુજાના હુકમ કરું તો પીર ધાતરાએ જાય મારો વેલો. ઓ આ મારા રવા પીરવા ઘેર એટલે મને આનંદ આવી ગયો. રવા પીને કહું છું તું એક પણ મને આઈ ખાલી રૂબરૂ દર્શન આપી દા, તારો મને રંગ લાગ્યો છે રંગ. આ કોક કરી મારા રણુજા જવું પડશે. એનો હુકમ હોય ને તો કાલે રણુજા જતા આવું, પણ મારે રણુજા જવું પડશે.
એ શંકા
એનો આ બીજો હુકમ આવ્યો નવો. કોણ આવ્યો? ઓહો સંધ્યા બોલ.
પેલો મારો હાંભરો તું કો કે હું કોક ગાતો તો.
અલે આ હું કરી કરીને આવ્યો છે, હું કરીને આવ્યો છે.
હા કઈ નહીં,
અલે આ તું બાર રે ગંધોય છે ગંધોય છે.
હું શું કહું, બાઈક લાવ્યો.
હું કરે બોલ. ઓ ભાઈ આવ્યો આ ભલે પેલા આ બધું ગંધ મારે છે.
એ તો પેલો ગીત ગાય ગાક
બોલ. આ એ લો માળો સાંભળો રાનો જાલાળાય હુકમ કરું તો પીર ધાતરાય જાય મારો વેલો. ઓ
માં એ બાઈક લાવ્યો ફરવા જવાનું,
ઓ અલ્યા પણ વગર કોને ગયો ફરવા લઈ ગયો મને?
બાઈક તાર ચલાવવાનું ક્યાં
હું નહીં ચલાવું, તું ચલાવજે. તારું બાઈક ના નવ નવ છે, હું ઠોકી બેરું, તું પાછો આમ ડોલરો ખોય તો આ બધું
એટલે એવું લાવજો હમણાં ખબર
હું નહીં ચલાવું, તારે ચલાવવાનું.
તાર ચલાવવું પડશે.
ના હું નહીં, તારે ચલાવવાનું.
મારી માની યાગન જો એકવાર કો તું બાઈક ચલા મારો તને ગમી જાય.
હા ના તું ચલાય.
જો હું એક ગીત ગાયેલા, હે માનવ વિશ્વાસ કરી લે, જીવન બની સમજાવો છો. આવું
હા તારા ફોન નહીં પણ મગજમાં ગીત કમ્પ્લીટ છે.
બધું લાઈટ વાળો કામકાજ છે મારું.
એટલે જો ફરવા લઈ જાય છે મને
મેલા મહાદેવ જાનું, મહાદેવ ગોત્ય મહાદેવ એ જવાનું આપણે
સેવા. હા મહાદેવ મહાદેવ મહાદેવ. આ મહાદેવ નો ભંગ લાગ્યો મને, રંગ લાગ્યો છે.
જો આપણે આપણે બે બા ભજનમાં જો હારા મળી તને ખબર ક્યાં
હા તું ના ચાલે. આ બધું જેવું ખાટું ટેર પી પી આવ્યો છે.
એટલે બેઠું વાળા
અરે બેતો હોય તો કોઈ બધો બેતો હોય મારે બે મુએ જતો તો અત્યારે શર્મિલા તારા આવ.
તો યાર યાર ને હું તને બતાવ
તું ચલાવજે, હું નહીં ચલાવું તું.
હા મોજ ચલાવ હેડ હોવા કમ્પ્લેટ મો ઘૂઘરા જો છો કમ્પ્લેટ હો આ નહીં બોલતો
હા પણ ટ્રેનિંગ કમ્પ્લીટ આવજે, ઓમ ઓમ ના કરું. હા પણ મારું બેતવા ના બગાડતો.
બધી ના બગાડ મારી માની જવામાં બગાડો તો ભાઈ.
હા એમ. હા હા એ આ ભૂલી ગયો, ભૂલી ગયો.
ભૂલી ગયો. હે માનવ વિશ્વાસ કરી લે તો ચમ ભૂલી જો રે લો.
એ ગા ગા ના કરે, બીજું ગાય યાર. મારો આ કમ્પ્લેન આવડી તને?
હે માનવ બેસવાના દરે ભૂલી જોવા નહીં મરે રે.
હા હા, કમ્પ્લીટ ગાય.
પબ્લિક મારા વિશ્વાસ છે
પાછું અત્યારે તો પેલું ચાલે છે, પેલું રોહિત ઠાકોર નું ટ્રેન્ડિંગમાં પેલું શું કે
કઈ મન નહીં આપતું.
લો એ રનો જે મન રો મોયો રોમા પી, રનો જે મન રો મોયો.
હા નહીં તો યાર એ આમાં એ મસ્ત ગીત
ઉભો, થોડો કચરો વાળી નાખ. ઉભો, તું બાદ ના તો તારા છે જે બધો કચરો બહાર આવશે.
ભાભી છે જતે તો આવે.
ઘેર એ તો જો એ આમ પહેલા હા
હા હા સાચી કે
કાલ પાછી ભાઈ બી છે એટલે જો છે પહેલા તાર એ ભાઈને મળવા જવું પડે ને.
હા તારી તો હારે આ તારું આખી દેજે,
વાંખી દઉં, વાંખી દઉં.
નક્કક લઈ જાય ના.
ના ના, કોઈ સર નહીં, હું બધાથી લાવ્યો છું, કોણ લઈ જાય મારા અહીંથી?
એ વાત સાચી હો તારી.
તાન વાત કહું, બે તાવા પાડા આપણે બે તો સો વાગે આબુ જ નહીં.
હા હું વાત કરે હું આવી જાય.
તાર તું શું ત્યાં હું ના આવ્યો હોય?
એ તો વાત સાચી યાર હો તારી કે તું ના મૂકી જ ના આવ.
લેર લેર હરખું ચલાવજે.
મો ડ્રાઈવર લે, તનો ડ્રાઈવર એટલે પતી ગયું.
હા, સનો ડ્રાઈવર મને ખબર છે.
લેવડા હો હેડ ફટાફટ તું હેડજે.
તું તો મને અરે હા તાર કરે. ઉભો, તારા બૂટ પહેરના ને મારો ચપ્પલ. ઓ તું એ બૂટ પર જોર લાવ્યો છે.
ભલે બુતો લાવજે મારે યાર.
ઉભો, તું મારા ચપ્પલ પહેરી નાખો.
ના મને તાર ચપ્પલ ના થઈ યાર.
હા
કઈ યાર મેલ કઈ યાર તો લે
જોર છે ને લાગે છે. લે, દેખાય છે, દેખાય છે કમ્પ્લીટ.
એ
આ છેલ્લા બૂટું જો, છેલ્લા
તઈને પેના
તું થઈ કેટલા દેખાય છે કહું છું.
બે
ઈ કે કમ્પ્લીટ છે, પી ગયો વધારે.
મો ના પીવું લે.
હા, મને ખબર છે,
મો અસલ ભક્ત છું, કદી ના પીવું.
ખબર તો તમને
મારી માની જગા પીવું તો.
લેબુ શરબત પીને આવ્યો છે એમાં.
હા લે તું પેલા હેડજે.
તારું બાઈક ઓ ઉભો છે, કોકને સેકન્ડ માં આલ્યું લાગે છે.
હા રે ભાઈ તો નવું લે
અલે સેકન્ડ નો માલ છે ભાઈ તાર જેવો.
નવું તું બેહવાન કર ને યાર. નવું નવું તું બેહવાન કર
હા, તારા બાઈક આગળ માતાજી ફોટો
ને બેહવાન કર યાર મને યાર પછી.
કમ્પ્લીટ ચલાવજે, નકર હું પાછા લાવું.
હા તું બેહવાન કર.
હા, કમ્પ્લીટ ચલાવે.
કમ્પ્લીટ ગુજરાત
હા, પછી ધોઈ જાઉં ભગવાના ઘેર.
જો સેલ ટાટા સેલ ટાટા.
હા, ઓહો, જવા દે.
હા
અલે આ આવડતું કોઈ સરે ગો તો જવા દે, હું તો ઉભો થઈ ગયો.
આવડા લે બે જા ભાઈ.
ના ના, સંદર્ભમાં ઉભો થઈ ગયો. તા કશું આવડતું નહીં, નહીં બેવું નકર.
જો તું બે જા.
આ જવા દે. હા, તારે મારે અરે
તો હસતો રહી જા.
પારે તું.
ના પારો.
અલે
કદી ના પારો.
આસ્તા અલે દુનિયા અલે આવડતું નહીં કો.
આવડે.
શું આવડે? ઓ ધરું તો ધરું તો તો જોડે ઓ પેલું નાવડું તો એના સલાવ છું બાઈક.
તો બેહી જા, બેહી જા. બે ઓય યાર, પાક્કો ડ્રાઈવર.
ઓ પોતાઈ ગયો.
આઈ જા તું તાર ઊભા.
હા એ રામ લખનની જોડી સૈયા શંકાને રામ લખનની જોડી.
હા
અલે ફોટો છો કાલે સાઈડ પર કાર ના ગાડી મતો એટલામાં
આવો પેલા ધક્કો તા.
એટલે ઓ હાથની જવા દે વચ્ચે.
હવે
એટલે મને તો બીક લાગે તા બાઈક ઉપર.
તો બેહી જા, ભાઈ બેહી જા, ભાઈ બેહી જા.
હા હાલે હાથની જવા દે છે.
હા, જવા દો લે.
હા અલે આવડે નહીં આવડતું.
બોલ્યા પાક્કો ડ્રાઈવર યાર.
અલે મને બીક લાગે છે. હવે તો મારા ડોશી પાછળ ત્યારે બીક નહીં લાગે, બીક લાગે.
એ ખાલી આમ કેવું યાર.
અલ્યા અલ્યા ભૈયા અલે રાવને કોને સીધું ચલાય.
હા, અલે ના લે,
અલ્યા અલ્યા જો દવા દે વારમાં ગાજે તો કોટે કોટે તો જોઈ.
અલે ના થાય એવું કશું ના થાય.
અલ્યા જીત વાત કર કે.
જો જો આમ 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 જો. હા,
એ એ અરે
એ
એ
બોલ્યા કેમ બે
અરે બીક લાગે છે. હું એવું ભીડા ઉતરવું મને બહુ જતું રહ્યો રિક્ષામાં ઉતરી ભીડા.
બોલ્યા કેમ બે તું કેમ બે તું અરે લે
અલે બે તું તું મારું જીવનનું બે તું કરી નાખે.
થોડે આવી તો આવી રીતના ચલાવ પર તો આપણ પબ્લિક ત્યાં મતલબ જોવે તો જો કેવું ચલાવશે.
અલે આવું જો ઓય હું પતી ગયો. મારા કોણ જોશે હાલ?
હા, તો બધા પાછો બધા.
હાલ કોણ જોશે મને? ઓ બોલો મને બીક લાગે.
અલ્યા ના થાય તું બધા બધા.
અલે
હા, આ રીતના ચલાવવું પડે લે.
આવું કોણ તો વાયરો અડ્યો.
એટલે અત્યારે અહીંયા વાયરામાં તો એક તો એક તો અહીંયા તમે સમજતા નહીં, માં તારે બેહો ને એટલે ચના ખાવા પર, ચના ખાવા પર,
કદી ના આવો, કદી ના આવો, તારા ગાડી કદી ના આવો. ભૂલી ચૂકી આવી ગયો મારા જીવન કદી કદી ના આવો.
ચના ખાવા પર. હા,
ગાડીનો ગાડીઓ લઈ ગયો.
મારે અલી ગયા.
ઓ તું તો જોઈ જોતો નહીં.
અલ્યા ના થાય કશું તું જા.
અરે હું કોણ?
પછી પછી
આ તહેવાર
ના થાય કશું. જો મો જો ચૌ ગયો.
તું તો રાજા જોમો ગયો હોય પા પાસ ભાઈ ગયો.
કશું ના થાય લે, મો ડોન છું.
ઓ ડોમ હોય નીકળી ગયું ડોમ ઓયથી ડોમ નીકળી ગયું.
બધા બધા.
ચાર તો ગોટમલો કઈ ગયો.
હા
નહીં આબો તું જા, આબુ રિક્ષામાં જવું નહીં આબો.
રિક્ષા નહીં મારા ગાતું હે
આ તો હાલ મારી ડોશી રોડો થાવ રોડો.
એટલે હું કહું આપણે ભય પડ્યા તો
ના અધારી ઉભા રહ્યા છીએ, ઉભા રહ્યા છીએ હજી તો.
આ બાઈક કેમ આમ થઈ ગયું?
બાઈક તો એમને મેં તો પલટી ગઈ ગયું જાતે.
હા
હા આ ડોહા કાંઈ ના તો હારો તો પી પીને મારી જિંદગીની ફેલ ખાઈ નાખી.
એ એ હબરે ભય નહીં પડે આપણે.
ઠોક ઠોક. હા બોય નહીં પડ્યા. આ ઈંડા જો, આ ઈંડા જે યાર ખાધું ખાવાય છે.
હા
બોય નહીં પડ્યા. કોકડા હેતાની પથારી ગોળ કરી નાખી.
અરે ખા એરંડા હબરે મસ્ત ના જો
કમ્પ્લીટ કમ્પ્લીટ. આ દુખા
કમ્પ્લીટ એરંડા આપણે ભય નહીં પડે. હા
તું યાર જે ભાઈ ગેમે કોઈ.
મળે અસલ ભક્ત યાર કદી ના પીવું. ખબરે હવે હું દસ્તે થરે હરક કરી લો.
હા તારું ધોત્યું તો હોય ગયું બોય, હું જતો રહ્યો.
આ બાઈક કેમ આમ થઈ ગયું?
એ તો એમના ફેશનમાં ભૂલી છો.
હવે કર.
ના તું તા તું તો પતિ
હા
મને ઉભો કર. આ ભાઈ ગયું, આ નંગ જતો રહ્યો કોમામાં.
તો બતાઈ યાર દાંતે હું બાઈક બાર કાઢું. આઈ ના યાર તાર શંકર ના મેલાવે બાઈક યાર.
જોજે આ ડોહા પીધેલો કોણ આમ જાવા કે મારું એ હોય રાત તાર કરી નાખ્યો.
આઈ ના યાર બાઈક તાર શંકર ના મેલાય યાર.
હા હવે હેતરમાં આવ્યો તો મારા હેતરમાં બસ થઈ ગયો ને, એટલે થઈ જાય
હા ચાલુ થાય લે,
બરોબર. બોલો તું આય, મારે બે હોય છે.
ના થાય કશું, ચાલુ થઈ જશે. એટલે એ ચાલે નહીં વાગતો. થઈ ગયો થઈ ગયો થઈ ગયો લે મકાન એટલે આમ થઈ જાવ ઉપર. જો આમાં બહાર કાઢો યાર તારે યાર
ઓય ભાઈ નાખ્યો.
તે યાર મારા હંગાતી આયા
અલા આગો ચલાય કા. આ એક તો એ ભાઈ કાઢે, એક તો કોમામાં જતો રહ્યો.
એ યાર મારા હંગાતી આ નહીં યાર, એના બાઈક ના મેલાય યાર.
તું બે તોડ બગાડી તું મારા જીવનનું બે તોડ થઈ ગયો તમાર.
મેં તો ના કહેતો કે ના ચલાય. મને ખબર હતી તું ભય નકે,
અલે તું ગુણ જાવ હોય મારું હાલ બધું.
મને ખબર હતી તું ભય નકે, એટલે મને ખબર જ હતી.
તું મને કેમ કોઈ માલા નહીં જઉં.
બે જા બે જા
એ ભગવાન આવું મને ના કદી આ જીવનમાં મળ્યો મળ્યો.
આઈ ગઈ લે બે. હું કદી ના પીવું, માની શકન કદી ના પીવું. બે પણ હું તને ના કહેતો આવું ના ચલાય તો ચલાય ને
હા તું યાદ છે અલે લે અલા બેરા કુડી ક્યાં તું અટકું કર કર કરવા પાડી ગયું
શંકા
જાય કોઈ આપણું.
ખબર છે ને યાર.
તું જવા દે, મહાદેવની રંગમાં મારે જવું જાવ.
તને મને તો કહી દે મહાદેવ મલોતા તું. આ ભાઈ આ બોલે છે.
હેલો.
અરે
મારી બીવાય લાગુ.
ઉભો રે.
સાહેબ, સાહેબ વાત કહો.
તો જી આ ભાઈ તહેવારના દાડા
લાયસન્સ લાવ,
લાયસન્સ.
અરે વાત કહો સાહેબ.
સાહેબ ચાવી.
હા, ઉભા રહો પેલા.
આ આ એ ઉભા
અમને હોર્ન પતાઈ ના. હા, પેલા ઉભા રહો તમે, સાઈડમાં ઉભા રહો.
લાયસન્સ લાવ ભાઈ.
ઉભો તો આટલો બોલતો ના
લાયસન્સ નહીં.
લાયસન્સ નહીં લાય, બાઈક લાયસન્સ મૂકી દે, સાઈડમાં કરી દે,
બોલે નહીં.
સાહેબ, થોડા ઘણા આલુ ચા ચા પર.
સાઈડમાં કરી દે. હેમલેટ નહીં પહેર્યો, તહેવારનો દાડો ચાલે યાર, હેમલેટ નહીં પહેરતું.
બાઈક ચોરીનું હોય એવું લાગે છે.
સાહેબ, દર્શન કરવા જવું, દર્શન કરવા જવું.
દર્શન કરવા પણ યાર તહેવારના દાડા લાયસન્સ જોવો, લાયસન્સ લાય.
લે થોડું ઘણું.
લાયસન્સ,
લે લાયસન્સ,
આટલી સ્પીડમાં જોઈ તહેવારના દાડા લાયસન્સ લાય.
લાયસન્સ.
લે ભાઈ, જોઈ લેજે, એનું જ છે ને. લાય ચોપડી લે,
શંભુજી મણાજી, ઓકે છે લાયસન્સ.
લે જોઈ લેજે ચોપડી.
બાઈકની ચોપડી.
ઓકે,
બસ પડી ગયું.
અને હેમલેટ નહીં પહેરે, હેમલેટ લાવો, પાંચસો લાવો, પછી જતા રહો.
સાહેબ, જવા દો કઈ યાર.
ઓનલાઈન ડિટેલ કાઢ દઉં ભરો પેલા હું.
ચાલશે સાહેબ, આટલા જ છું.
ના ચાલે યાર, હેમલેટ બે તહેવાર દાડા જોવું પડે બધું. લાવો.
અરે દર્શન કરવા જવું.
પેલા ફોટો પાડી આપણો.
ના ના, જોડો
ના સાહેબ, ત્યાં તો એ પચાસ રૂપિયા
ઓકે છે શંભુજી મણાજી, ઓકે નંબર.
લ્યો, પચાસ રૂપિયા વાપરો.
ના, પચાસનું કોઈ ના થાય, પચાસી તો
આ પાંચસો હાલે.
પાંચસો હાલે.
અરે અરે
મેલ.
જો જો, લઈ લે પચાસ.
લા ચાવી હાલો, ચાવી હાલો.
આ ચાવી પડાવી લેકર પકડ.
આમાં કાગળી હાલે ને.
હા, હાલ દે દો, જલ્દી નીકળી જાઓ, નીકળી જાઓ, નીકળી જાઓ.
હા, જલ્દી તમે નીકળી જાઓ, તમારે થઈ ગયું, જલ્દી નીકળવા કરો, જલ્દી જલ્દી નીકળવા કરો જલ્દી.
અરે હરખો રે.
નીકળજે કોનો
આ બે સચી આયા છે, આ બે
અરે
હું હાલે.
હું તો અનાંગત આવી યાર.
સચી આયા છે.
નેચો
પીને આયા છો,
સાહેબ નહીં યાર, દારૂ પી ગયો.
ઉતર કે યાર,
સાહેબ મિલતા
ઉતારો કરે,
ઉતર ઉતર,
નથી યાર,
ઉતારો કરે. પડી બાઈક, એ બાઈક પડી,
ઉતર,
ઉતાર.
બાઈક પડી, બાઈક પડી.
ઉતર કે ભાઈ યાર, ઉતરજે. તેવા દા
આ પીને આયા હોય એવું લાગે છે બે બે.
આવો તારા
કાલે
લે હાલે
વજનથી બાઈક ની હેડ.
આલે આલે આલે.
હાલે
મારતો નહીં, મારતો નહીં સાહેબ, મારતો નહીં. અરે અરે સાહેબ, હું નહીં ઓય ને ગલતી આવ્યો તો સાહેબ,
લે,
તહેવાર દા નાટક કરે છે. આ કેટલી સ્પીડમાં બાઈક આવ્યો.
પણ હું નતો સાહેબ. એ રહ્યો આવ્યો તો મારા કે બેઠા ફરવા પેલા મહાદેવના દર્શન કરવા મો રંગમાં રંગાઈ દો.
ચોથી લાયા બાય કરીએ.
તે તહેવાર દા તહેવાર દાડા હવે પીધેલો કે તમે કેમ આયા છો?
પણ હું નહીં. અલે અમાર અરે એવું નથી સાહેબ, સાહેબ સોરી.
હાલો સાહેબ, કાલો હાલો, હાલો,
એ સાહેબ બસ બસ સાહેબ બસ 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 સાહેબ ના.
હાલ તહેવાર ડોહા થઈ દારૂ પીવે છે તહેવારમાં.
ખબર નહીં પડતી. લાવ લાયસન્સ, લાવ લાયસન્સ, લાવો
હા હું આવું ઉભા
લાયસન્સ, ચોપડી,
લાયસન્સ લાવો.
તું હેડ તું સો બે આગળ પેલું સો બાલ ઓય સાહેબ ને બૈરો લાલ કર્યો.
હા, રીનો ભરેલો યાર, રીનો ભરેલો
એ
બાઈક
છે
ઓ
એ બાઈક લે, લઈ લે.
બાઈક રિટર્ન કરી દેવાનું.
ના ના ઉભા ના ના બાદ ઉછેલા લેલો કયો
લાવો, ડિટેન કરી દે, જે વાત પતી જાય, લે ડિટેન કરી દે. ના,
પટાવાનું તો રિટર્ન કરવું છે બાઈક.
પટાણો પટાણો.
લાવ લાયસન્સ લાવ.
અરે સાહેબ એ મોટું લાયસન્સ જેવું છે. એ ઓયા ઓયા ઓયા
અરે તું એ પીને આવ્યો તું કોઈ યાર. હા, બાઈક ડિટેન કરું છું યાર.
બાઈક રિટર્ન થઈ જાય હવે.
આ ઈરું તો મને આ લાલ છોડ કયા ગયો પોતા.
તહેવારના દાડો ખોટું બકા લે.
યાર.
બે દંડા એના મેલો સાહેબ બાપુ.
ઓ my બોલ
વાહ ભાઈ, લાયસન્સ લાવ ભાઈ.
સાહેબ બરાબર માગો.
આ તહેવારના દાડો નાટક કર્યું.
હોય યાર.
અલે
હાલો અત્યારે
અરે એ હરખા
અરે સાહેબ ઠોકાઈ. અરે ઓ
આ ગયો છે તહેવારના.
એ મો કહું,
સાહેબ ના ના
લાયસન્સ લાવ ભાઈ, લાયસન્સ લાય.
મારી વાત સાંભળો.
ના એ લાજો સાહેબ ચાવી.
હા, ચાવી ના મળે.
મો વિફરેલો વાઘ છું યાર.
અલે
અરે વાહ,
અલે
ઉથરેલો વાઘ છે આર્યો, ઉથરેલો વાઘ બને છે સીધો.
ઓય ના ચાલે સાહેબ, આગળ રિપેર ના ચાલે, ખોવાઈ જાય.
એ મો ગમે ત્યાં નો એક વાત તો
આ અલે હા
બાઈક રિટર્ન કરજે ભાઈ, બાઈક રિટર્ન
બાઈક
ના ના
કર,
ની ટકો
સાહેબ,
બાઈક રિટર્ન કર.
ચાલો લાવ.
ના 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 ના, બાઈક રિટર્ન થઈ ગયો.
પૈસા ઉભા રહો, પૈસા
કઈ હોય ઉભા રહો, મો વાંધો રે.
તમે જતા રહો હજી હપ્તા બાઈક રિટર્ન
ઉભા રહો, ઉભા રહો.
જોડો
થાય
કોઈ નહીં ઉભા રહો, કોઈ કોઈ નહીં સાહેબ, ઉભા રહો.
જો તહેવાર દા પીપી ના જવાડો નીકળો.
આટલો એ આટલો ઉભા રહો, મો ત્યાં કોક કરું આ મારો.
હું કોક કાઢ ઓય મને કાવ ઝાપોટીને કોક કાઢું પાછા ખીસી.
હું તને કહું તો કહી દે મારું બાઈક એટલે તને માર પડે
હા એ મારા માને ખાવાની દા ઓય ઉપર ઉપર તાર ડોશી કલ્લો વિશે.
તો યાર છે ને એ ઉભરે એ મે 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 આ સાહેબ નું બાઈક ખબર.
હા અલે પણ સાહેબ નું બાઈક નું કોમ નહીં આપડે.
હા
હા
ચાવી મોય લઈ લો.
તું તો ચોર છે હો, બધું આવડે તને. વાત કહું. હા સાહેબ, આ જજે કરે તો ફોટા ને.
હા એમ મસ્ત
આ
અલે જય જય વાલી તું યાર હાલવાન કર ફટાફટ, મારે નીકળવું હોય
બનાવી.
આ છેલ્લા લેવડા
યાર.
તો આપણી
બોલો.
લા
ના
બતાવવાનો પેલા તો
લાયસન્સ લાવ ને હું.
કચ્છું નહીં, ઘેર મૂકીને આવ્યો છે દારૂ પીને.
લે ભાઈ, બાઈક રિટર્ન કર દે, વાત પતી જાય.
ના ના બોલો,
એ
ના ના ના, બાઈક રિટર્ન કર દે.
ઉભા, પૈસા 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 લે.
બાઈક રિટર્ન થઈ જાવ.
મો કહું એ મો કહું બંધ એટલે
ચેલા બોલો તે ચેલા હાલો ચેલા. હા હા શું બનતો તું તો પોલીસ વાળો સાહેબ.
ચાવી હોની પણ પેલા લાયસન્સ લાય ને ચાવી હોય ને કઈ કાલે હમણાં હાલ
એ
શું લેવું? ચાવી લેવી છે,
અરે સાહેબ આપો
ચાવી લેવી.
ચાવી લેવી છે.
હવે
પૈસા
અલે
પીપી ના આવે ને કોઈ તહેવાર
આપી તો
આગળ કોઈ બતાવવા નહીં.
દાડે.
મારા તો નહીં ખાવી.
એ તો બાઈક ચોરી નું હો, નકર તમારો ભૂખા કાઢી
લાય હાલ હેડો જોડો
એ એવું ના બોલે, મારું બાઈક એમ કે
નાખો. મો કાયદા કાનૂનમાં જો શંકા કાયદા કા
એડવાન્સ કર કઈ યાર, બખાડો ખોટું નહીં ખબર ને.
હા હેડ વાં કરો. આ પછી અમારે
એડવાન્સ કર,
તારા કાનૂન બાનૂન ઘેર જશે.
બીજા આવતા હોય બાઈક.
એડવાન્સ કર, એડવાન્સ કર.
જલ્દી
સાહેબ મારતા ના
બખાડો એમાં નીકળો.
એટલે
નીકળો બાઈક ટ્રાફિક પાછળ આવી નીકળજે.
ના હા.
ટ્રાફિક કરશે જવા દે, જવા દે,
અરે જાણી દે.
જલ્દી ચાલો ચાલો.
જવા દે.
અરે સાહેબ ના ના
મય એ વિફરેલો વાઘ છું, ગમે ત્યાં પસાર નાખું, પણ આ તો તમારે વસ્તીને કારણ તમે બચી જાઓ.
હા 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 જો, હા જો તો પીને આયા તો જો જોડો.
ઓય પાછળ પસારી દીધો.
શીખર તહેવારના દાડા શીખર દારૂ રે દારૂ રે ચોથી એકલા લેજો.
પછી આવા ફીટકો છે
અરે ચાવી તો દે હતી.
બે અંદર તો મેલી હતી યાર મેં.
અલે ખીજામાં જોજે તો ખીજામાં પડી હોય તો.
ના મને લાગે પેલા બે ઘોડા જ લઈ ગયેલા છે.
અલે પંદરસો હોય હાલે, એમાં પંદરસો તો લોક આવશે આપડે.
અરે બે જણા હું ધક્કો મારું.
લડો જીએ લડો લડો જીએ જો આપણને કરે લડો લડો.